જ્યાં અંધવિશ્વાસ રાજ કરે છે ત્યાં મગજ મરી ચૂક્યું હોય છે. ધાર્મિક વ્યક્તિ પાસેથી તર્કની આશા રાખવીને વિચાર શક્તિની આશા રાખવી તે પથ્થરમાંથી લોહી નીચોડવા બરોબર છે, લોહી કાઢવા બરોબર છે. સાધુ સંતો અને સાધ્વીઓ મંદિરો છોડીને સંસદની તરફ જઈ રહ્યા છે. એ જ સાબિત કરે છે કે મંદિરોમાં ભગવાન છે જ નહીં, ભગવાન તે ભ્રમ છે. ભગવાન જો મંદિરોમાં હોત, ન્યાય જો મંદિરોમાં મળતો હોત, તો સાધુ સંતોને સાધ્વીઓ મંદિર છોડીને સંસદમાં ન જતા હોત. માટે ભગવાન છે તે એક ભ્રમ છે તેવું સાબિત કરે છે. તે ભગવાન છે જ નહીં. જેમ પૂતળા ખેતરોની અંદર ઊભા કરવામાં આવે છે ને પશુઓને ડરાવવા માટે, તેવી જ રીતે બુદ્ધિશાળી માણસોએ આપણને એસટી, એસટી અને ઓબીસી સમાજને ડરાવવા માટે દેવી દેવતાઓ અને ભગવાન નામના પૂતળા ઊભા કર્યા છે. ભણેલા ગણેલા અને હોશિયાર લોકો પણ મંદિરોની તરફ આંધળી દોટ મૂકે છે અને સાધુ સંતો અને સાધ્વીઓ છે ને તે મંદિરો છોડીને સંસદની તરફ જઈ રહ્યા છે, કારણ કે તે જાણે છે કે મંદિરોમાંથી કંઈ મળવાનું નથી. જે છે અધિકારો બધા જે છે તે સંસદમાંથી જ મળે છે. માટે ભણો ગણો, હોશિયાર બનો, અંધવિશ્વાસમાંથી બહાર નીકળો. રાજકારણમાં હોય છે ને તે રાજનેતા ગમે તે પક્ષના હોય, પરંતુ અંદરથી એકબીજાના દોષ હોય છે, એકબીજાના ગુપ્ત દોષ હોય છે. જ્યારે જે કાર્યકર્તાઓ છે તે કોઈ પણ પાર્ટીના હોય, પરંતુ તે જાહેરમાં એકબીજાના દુશ્મન થઈ જાય છે. ભારતીય બંધારણના અનુચ્છેદ 51A/Hની અંદર જણાવવામાં આવ્યું છે કે તમે અંધવિશ્વાસ અને પાખંડવાદની સામે અવાજ ઉઠાવી શકો છો, તેની સામે બોલી શકો છો અને બસ હું તેનું જ નિષ્ઠાપૂર્વક પાલન કરી રહ્યો છું. તમે કોઈને બેવકૂફ, મૂર્ખ ત્યાં સુધી જ બનાવી શકો છો જ્યાં સુધી તે વ્યક્તિ તમારા પર ભરોસો મૂકે છે. પીડા એટલે કે દુઃખ માણસમાં પરિવર્તન લાવી દે છે, બદલાવ લાવી દે છે, માણસને બદલી નાખતી હોય છે દુઃખ, પીડા. કોઈ માણસ નિર્દય બની જતા હોય છે તો કોઈ માણસ એકદમ શાંત બની જતા હોય છે. જ્યારે ઘણા માણસો પીડા અને દુઃખથી બુદ્ધિશાળી પણ બની જતા હોય છે. એક મહાન પુરુષ કહે છે કે આ દુનિયાની અંદર જાતિ ફક્ત ત્રણ જ છે. એક છે મજૂર, ખેડૂત અને મૂડીવાદી. આ ત્રણ જ જાતિઓ છે, બાકીની કોઈ જાતિ નથી. પરંતુ બુદ્ધિશાળી માણસોએ કેટલીય અલગ અલગ જાતિઓ બનાવી દીધી છે તેમનું કામ કઢાવવા માટે, કારણ કે ખૂબ જાતિઓ બનાવી છે તે એકબીજાની સાથે બધાને લડાવે છે, જાતિ જાતિને લડાવે છે, દેવી દેવતાઓમાં ડૂબાડેલા રાખે છે, દેવી દેવતાઓના નામથી ડરાવે છે અને પોતાનું કામ કઢાવવા માટે બુદ્ધિશાળી માણસોએ આ જાતિઓ બનાવી છે. જાતિ ફક્ત ત્રણ જ છે: મૂડીવાદી, મજૂર અને ખેડૂત. જીભ અને શબ્દો, માણસની જીભ અને તેમાંથી નીકળતા શબ્દો છે ને, તે બંને અનમોલ છે. તેની કોઈ કિંમત નથી થઈ શકે એવી. કોઈએ તેનાથી ખૂબ સારા સુકૂન કમાણું છે, ખૂબ સારું નામ કમાણું છે, તો કોઈ તેનાથી બરબાદ થયું છે. અત્યારે હાલનું જે રાજકારણ છે ને, તે 1984ની અંદર એક પિક્ચર આવ્યું હતું, ફિલ્મ આવી હતી આજકા એમએલએ, જેના નાયક હતા રાજેશ ખન્ના. આજનું જે પણ રાજકારણ ચાલી રહ્યું છે તે 1984માં આજકા એમએલએમાં દર્શાવવામાં આવ્યું છે. કઈ રીતે લોકોનું શોષણ કરવું અને લોકોને ખુશ રાખવા તે બધું જ તેમાં દર્શાવવામાં આવ્યું છે. કઈ રીતે ભાવ વધારવા અને કઈ રીતે ઘટાડવા, કેટલા વધારવા ને કેટલા ઘટાડવા અને કઈ રીતે પ્રજાને છેતરવી અને વેપારીઓને ખુશ રાખવા તે બધું જ તેમાં દર્શાવવામાં આવ્યું છે. આપને જો મોકો મળે તો આપ યુટ્યુબની અંદર પિક્ચર જોઈ શકો છો, આજકા એમએલએ. તમને આજના રાજકારણ વિશે ટોટલ માહિતી મળી જશે કે આજનું રાજકારણ, ગંદુ રાજકારણ કઈ રીતે ખેલાઈ રહ્યું છે, જે 1984ની અંદર આવેલ પિક્ચરની અંદર દર્શાવવામાં આવ્યું હતું. આપણા દેશની અંદર એટલા બધા જાદુ ટોનાવાળા દેવી દેવતાઓ અને ઈશ્વરમાં માનવાવાળા અને ભક્તિમાં તલ્લીન થઈ જવાવાળા લોકો છે. જો જાદુ ટોના, દેવી દેવતાઓ અને ભક્તિમાં જો શક્તિ હોત ને, તો અત્યાર સુધી આપણો દેશ દુનિયાની અંદર મહાશક્તિ બની ગયો હોત. જાદુ ટોના અને દેવી દેવતાઓએ મહાશક્તિ બનાવી દીધો હોત.
માણસ જો પ્રકૃતિની રચનાને સમજે ને તો તમામ જગ્યાએ મંદિર જ મંદિર છે, બધી જ જગ્યાએ મંદિર છે. અને જો પ્રકૃતિની રચનાને ન સમજે ને તો તમામ જગ્યાએ મંદિર હોવા છતાં પણ તમામ જગ્યાએ ધર્મનો વેપાર જ છે, પાખંડવાદનો વેપાર છે, અંધવિશ્વાસનો વેપાર છે. અંધવિશ્વાસ અને પાખંડવાદમાંથી બહાર નીકળો અને પ્રકૃતિને સમજો. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.